જો અમારા લખીમાં આવી ગયા છે. કેમ છે લખીમાં?
સારું છે.
તો લખીમાં આજ કેમ ભૂલા પડ્યા છો એ તો કયો.
અરે બાપા, મોઢું આવી ગયું છે ને ભૂખ લાગી છે એટલે આવ્યા.
વાહ ભાઈ વાહ, તો શું ખાવું છે આજ તમારે?
અમારા આજ ચા ને ગાંઠિયા ખાવા છે બા.
અરે વાહ, કાંઈ વાંધો નહીં, ચાલો હમણાં તમને મસ્ત ચાણ ગાંઠિયા આપું છું.
વાહ. હા પણ
બે જાવ ને લખીમાં.
હા, બેસી ગયા બા. ભગવાને ક્યાં ન્યાય નથી, ક્યાંય નથી, તો શું ન્યાય? કશુંના બા તેર વર્ષ ભગવાન દીકરીને પાણું દીધું, પણ ભલે દીકરી કે આમ એમ નક્કી તો થયું હે કે.
જો આમાં લખીમાં ખાય છે, લખામાં લખીમાં ખાઈ લ્યો તમ તારે. અને જો આમાં લખીમાં નાનું બંધારણ છે, રોજ જોઈ હાલ્યો લખીમાં
હા, લાવો ભાઈ, હાલો.
ખાઈ લ્યો નિરાયતે હો તમ તારે.
હો હો, ભલે.
હારા આશીર્વાદ દેતા જાયજો માં.
હો, આશીર્વાદ દેવા જ છે બા, પણ હવે ભગવાન ક્યાં ગયો જાય.
જો અમારે લખીમાં પગ લાંબો રાખીને બેઠા છે ને, એ પગ રહ્યો ને એ કારવાળા એને ભટકાડી, એક્સિડન્ટ થયું હતું, એ પગમાં હરી આવ્યા લખીમાને. એ પગ સીધો નથી થતો, જો એમણામ જ રહી, હાલવામાં ને બધેમ તકલીફ પડે. એ લખીમાને મોઢું આવી ગયું છે ને તે કાંઈ તીખું ખાઈ ન શકે સાને, એટલે જો સાન ગાંઠિયા એ કે ખાવા તો બનાવી દીધા, ભલે ખાય. જો કાંઈ જોતું હોય તો કહેજો લખીમાં.
હા, ભલે ભલે હો. દીકરાને દે ભગવાન એક અને દીકરો.
શું લખીમાં એકલા એકલા વાતું કરો છો?
આ મારા દીકરાને ઘીરે એક દે એટલે ઘણો, એ ભગવાન દે એક તો.
દેહે દેહે આશીર્વાદ તમારા ફળે ને ખરા ને માં.
હા, એ દેહ દેહ કેમ કે ગયો છે.
રેવા દ્યો લખીમાં, હું મૂકી દઈશ.
ના રે ના, મૂકી દઉં ને.
વાહ ભાઈ વાહ, જોયું મારે લખીમાં જો કામ કરે.
હા, હું કરવું પડે ને એટલું મારા દીકરા.
હવે ઘરે જાવ છો તો બધાને આમ તાતા કહી દ્યો.
હા, હવે જાઉં છું. Tata, bye bye.
હવ એ મારા દીકરાને ઘીરે એક દીકરો દઈ દે એટલે બસ.
આવ.
ભગવાન દે તોય કાંઈક એ દુનિયામાં નામ રે એવો દેજે મારા વાલા.
હા, જય માતાજી.
જય માતાજી.
આવજો હો લખીમાં.
હા, ભલે ભલે હો.
જય છે માં લખીમાં. હવે આવે તે દી હાસા. આવજો.
આવજો બા, આવજો બા, ખમા.